વાપીમાં બાઇક ચાલક અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. વાપીમાં બાઇક ચાલક ટ્રકના ટાયર નીચે આવી જતા ઘટના સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પારિયા ગામનો રહેવાસી 35 વર્ષીય પ્રકાશભાઈ સોમાભાઈ પટેલ ગતરોજ પોતાની બાઇકથી વાપી કામ અર્થે આવ્યા હતા, જે બાદ સાંજે 6 વાગે પરત ફરતી વખતે સામળ ફરિયા પાસે છીરીથી રાતા તરફ જતા માર્ગ ઉપર એક ટ્રક સાથે અકસ્માત થતાં તેમનું માથું પાછળના ટાયર નીચે આવી જતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. બનાવ બનતા જ સ્થાનિકો ભારે સંખ્યામાં ત્યાં દોડી આવ્યા હતા અને બનાવ અંગે ડુંગરા પોલીસને જાણ કરતા પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી આવી હતી. આધાર કાર્ડના પ્રમાણે મૃતકની ઓળખ થઈ હતી. પોલીસે લાશનો કબજો મેળવી અકસ્માતની માહિતી મુજબના પરિવારજનોને અપાતા તેઓ પારિયાથી વાપી આવી ગયા હતા અને પોલીસ દ્વારા લાશનો કબજો લઈ અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.